સીતારામની જય માતાજી. આપણે આવ્યા નવા બ્લોકમાં, તો બધાનું સ્વાગત છે. તો આપણે આજ નાખવાનું છે ગુવાર બટેટાનું શાક. ને કાલે થોડીક તબિયત બગડી હતી, પણ આજ તા વાંધો ને જ બહુ, આજ તા ધીમે ધીમે આપણે કરેલી હું. કાલે તા વરે ફાલુબીનની બોલાવ્યા હતા, તે રસોઈ કરે ગયા હતા, દાળ ભાત શાક રોટલી. ને આજે આપણી ધીમે ધીમે બનાવેલી હું, કારણ કે ચક્કર જ આવતા હતા, એટલે થોડીક નબળાઈ જેવું લાગતું હતું. લોહી તો ઘણું બધું છે 15%, પણ થોડીક નબળાઈ જેવું તો લાગતું હતું. આપણી જો ગુવાર બટેટાનું શાક વઘારીએ ને આપણે આજે છે ને સંભારો નથી કરવા, આપણે આજ ખાલી મરચાં વઘારવા, કારણ કે મરચાં છે મોરા, તો મણી થયું કે લાવો થોડાક મરચાં વઘારે નાખીએ, કોઈ ખાવા હોય તો ખાહે. ખાવામાં તો એક ભગત ખાય, બાકી તો મરચાં બહુ ઓછા ખાય. તો આપણી હળદર, મીઠું ને ધાણા જીરું, આ ગુવારના શાકમાં તો બધાય લગભગ રેગ્યુલર મસાલા હોય. ને આમાં આપણી છે લહણવાળી ચટણી. પહેલાં આપણી તેલમાં ફૂલ સડવા દેવાનું શાક ને પછી ચટણી નાખવાની છે. ને આપણી બનાવવાના છે રોટલા, રોટલાય પણ ની રોટલી પણ. ભોલાભાઈ હારું રોટલી બનાવી અને બનાવવાનો છે કેરીનો રસનો વિચાર છે કે રસ પણ બનાવે નાખા, ભોલોભાઈ ખાહે રસ્તા. ને આવું રેગ્યુલર કામ બધું આપણું થેગું. ને એ જો શાક વઘારે ને સીધા આપણી મરચાંનો વઘાર કરી નાખીએ, મરચાં વઘારે ને લોટ બાંધે લઈએ, લોટ કુણો પી આવે જાય તો કેરીનો રસ બને જાય. ને જો વાતાવરણ ઘડીક તડકો નીકળે ને ઘડીક ઢાકલું થઈ જાય, આ એને લીધેથી માણસની બીમારી આવે, કારણ કે તડકું ઢાકલું થાય એટલે માણસની થોડોક રોગચાળો નીકળે. ને આવ્યા નવા પાણી ભાદરુના, એટલે એને લીધે કદાચ થોડું ઘણું હોય, પણ જો આવું બધું હાલે તો આપણી જો રસોઈમાં વધારાનું કામ હમણાં કરતા નહીં, કારણ કે વધારાનું કામ એમ નથી થતું, કારણ કે હમણાં થોડીક તબિયત નથી સારી હતી, વધારાનું નથી કરવાનું. બાકી જે રેગ્યુલર કચરા પોતા કપડાં થતું હોય એ આપણે કરેલીએ. તો આપણી જો હમણાં ગુવારના શાકમાં સતરાઈ જાય એટલી ચટણી નાખીએ ને પ્યાલો એક વઘાર નાખી દઈએ, એટલે આપણી કોરું મોરું શાક થઈ જાય. ને પછી બનાવીએ રોટલી. તો કાલે હાજી ભજીયાય કર્યા હતા, પણ ભજીયાય બહુ ખવાણા નહીં, કારણ કે આ સુમામ કાં હોય. જો એટલા બધા ભજીયા પડ્યા, અમારા ખીલખોડા ખાઈ જાય, એક ભજીયું ન મૂકે મારા ખીલખોડા. હાલો, આપણી રોટલા બે ઘડવાના થતા હતા તે ઘડાઈ ગયા, ને હજે થોડીક રોટલી બનાવવાની છે ભોલાભાઈ હારું. ને જો રોટલી ભગતની ખાવી હે તોય પણ વધારે બનાવે નાખી, મારે ખીલખોડા હોય એટલી રોટલા હોય તો ખવાઈ જાય. એટલે આપણી જો રસ પણ બનાવ્યો કેરીનો.
પ્રિય વાલી કેરી, બીજું બધું તો સમજાણું, આપણી વાલી કેરી. તો કેરીનો રસ પણ બનાવેલી તો સેલી, બાકી બાજરાનો રોટલો ખાવો હોય ને તો વાહેથી રવ પીએ જા, આપણી રવ ભાવે. ને રોટલા ભાઈ રોટલા પર થઈ ગયા. હેવ આપણી ભોલાભાઈ સારું કરવાની છે રોટલી. તો રોટલી પાકડી કરેલી એ રોટલી ખાવી છે તો રોટલી, ભોલો ભાઈ તો રોટલો ખાતા ને એટલે ને ગરમી ખૂબ થાય ને આથી આ ને વાથી વા, કાંઈ હક ને આવી ગરમીનો. પવનને પંખે જાય ને પંખા હેઠથી આ આવીએ, આય પંખો છે પણ તોય ગરમી એવી જ થાય, કુદરતી કાં હોય વાર થાય એવી ગરમી થાય. તો આવી ગરમીનું કંઈ સહન એ ન થાય ને રસોઈ કરવી તો ન ઉકલે, પણ ખાવી ન ઉકલે, કારણ કે આવી ગરમી એવી થાય ને ઉકળાટ. આથી તો મેનું તો તે સારું હતું તો આવી ગરમી તો નહોતી થતી. એ તો ભરી હો તો એવી ગરમી થાય. એટલે આવી ગરમી તો એવું કેટલાક દી થાય. વરસાદનું એવું કામ નક્કી કેદું આવે આવે જાય તો વરે ટાઢા થઈ જાય. એટલે ગરમી તો પડવાની જ છે. જો વરસાદ થાય ને ત્યાં સુધી ફૂલ ધરવાણ થઈ જાય ને હજે તો ન વાંધો આવે, નકર આ ગરમી તો આવી રહેવાની જ છે. ને ગરમી એ સહન નથી થતી, હાથમાંથી હાવ નીંજરા જાય જોવે લ્યો. ને આ ગેસ બંધ થઈ જાય તી ઘડીક પંખો ચાલુ કરા ને ઘડીક પંખો બંધ કરા તો જ રોટલા થાય, નકર તો આપણી આઈને નીંજરે રહીએ, નેવા નાજી નીંજરા કરીએ, રોટલા ઘીડા કરીએ. તો આવું છે બધું. આપણા રોટલા બને ગયા ને આગળ ભોલો ભાઈ આવે એટલે ગુવાર બટેટાનું શાક સડે ગું, રહ પથે ગો, મરચા વઘારાઈ ગયા. એ ભોલાભાઈની ભાખરી કરતા બે ત્રણની કા રોટલી એની ખાવી હે તો રોટલી લોટાઈ છે, બે કર્યું, સીધી સી ખાવું હોય ખાય. લ્યો, તો રોટલા સડે ગયા આપણે. ને કોઈની કેરીનો રસની ગુવારનું શાક ની ખાવું હોય ભાખરી તો આવો.